જય મહારાજ મિત્રો, એક વાર ફરીથી સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે ડુમરાલ ગામની અંદર કે જ્યાં અત્યારે એક ગુજરાતી મૂવી છે એનું શૂટિંગ ચાલુ છે. અને તમારી પાછળ જોઈ શકો છો કે એક્ટર છે આપણા વિક્રમભાઈ દરબાર, કે જેમનું અમુક આ અઢાર તારીખ અઢાર અગિયાર અઢાર દસ અઢાર દસ બે હજાર પચીસના દિવસે એમનું મૂવી આવી રહ્યું છે મા બાપના ભાગલા. એનું શૂટિંગ અહીં ચાલી રહ્યું છે ડુમરાલ ગામની અંદર. તો આપણે આવ્યા છે અને આ છે વિક્રમભાઈ દરબાર કે જે મેન લીડ રોલમાં છે. આ બાજુ જે છે રિંકુબેન પટેલ એ માનો રોલ કરે છે અને એટલે પ્રીતિબેન છે જે હિરોઈનનો રોલ કરે છે.
રિંકુબેન પટેલ માનો રોલ કરે છે, એટલે પ્રીતિબેન.
અને પેલી બાજુ પાછળ મારી પાછળ તમે જુઓ કે ત્યાં શૂટિંગ ચાલુ છે અત્યારે. અને આપણા કૃષ્ણ કનૈયા ઓકે કિશનભાઈ અને બ્રિજવાસી, હા nadiadવાસી, Nadiadi મેન એટલે બ્રિજેશભાઈ, અમે બધા આવ્યા છે. તો વિડીયો આગળ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જો અફર ઊભી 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 ભીખ માંગવા સીન મને ના લઈ જાઓ. હું તો તો ભીખ નહીં માંગે મેં તો. આ તો સીનમાં આવે છે એટલે કરવું પડે છે. બાકી હું ના ભીખ માંગ. લે.
અરે પાણીપુરી ખાવા જતા તો વાડકો લઈને આમ ઊભા રહે.
ભીખ ના કહેવાય, પાણીપુરી
ભીખ જ માગી કે.
તોડી નાખ્યો મારો.
લાયા લાયા સિક્સ મારે.
હીરો વિક્રમ દરબાર. હમ.
વોઇસ ઓવર કરે છે.
અરે વિક્રમભાઈ,
ચાર ગુંડા મારવાના એવું કીધું, ચાર ગુંડા તારે મારવાના, માર ખાવાનું.
બહુ મજા આવી ગઈ યાર.
હવે પેલા કઈ ગયા? પેલા ત્યાં ગયા તારે આવે છે.
હું તો અમુક અમુક સેવ કરી રાખી.
હું છે જો મારામાં જ પોતાના નંબર પર જ સેવ કરીશ મેં તો. જો આ આ રીલ છે, આ રીલ છે મસ્ત જો.
હા, રેડી રેડી રેડી.
કેમ છે કિશનભાઈ?
હા, બોલો.
આપણે કાલે વાત કરી હતી ને? કેમ છે કિશનભાઈ?
કેમ છો ધવલભાઈ?
આપણે કાલ તમે વાત કરી હતી ને એ ભાઈ.
બેહાડો બેહાડો વિક્રમ બેહાડો.
જોઈ લો.
ના, વિક્રમ ઉભો રહો, વિક્રમ ઉભો રહો.
બેસો.
બેડો તો ઉભો રહો.
હા હા, કેમ છો અર્જુનભાઈ? કેમ છો ભરતભાઈ? જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી. ધવલભાઈ, બોલો, શું કામ હતું? ના, સાથે કોને લઈને આવ્યા છો તમે?
આ મારા દોસ્તાર છે, એમનું નામ છે વિક્રમભાઈ. એ જ કહેવા માંગુ છું, તમે આ વિક્રમભાઈને હીરોમાં લઈ અને એક પિક્ચર બનાવો.
એવું છે, આપણે વિડીયો બનાવી, વિડીયો બનાવી એ તો એટલે અમારે બહુ બધા ફોન દબાવવાનો બરાબર. શું કરવાનું? ના, તાર બાપાને પગ નહીં કે દબાવ.
હા,
ના, હું તો લાખોની એક જ છે, પગ તો દબાવવો પડે ને. પછી છે ને, હું તો લાખોની છે તો હજાર તો કઈ કટો હું તો ભત્રીજો ને ભત્રીજા જેવો જ. કશે કહેતો ગર્વ તો ભાઈ અંદર રસ્તી ખરી ને, રસ્તી આ બેન વાતો કર, આ આ બે ઓનર વાત જોવા ખરે ને રસ્તી અકરાય. સાચું કો ઘરવાળો હોય. હા, સમજ્યો ને? ઓમની જો દ્રષ્ટિ ને આ બે બે વાતો કરે ને આ બે તો એ અકરાય. તો સાચું કો ઘરવાળો એ વેમી લોકો સિરિયલમાં તો વેમીલું ચવન ઓરિજિનલ ઘરવાળો હોય તો સાચું અગિયાર બાજુ ભણે ભાઈ એમનો.
એને વેવીલું કહેવાય. અત્યારે તો ઓરિજિનલ હોય એ ડુપ્લિકેટ લઈને ફરે.
સાચી વાત નહીં, કોઈ નહીં લાગ ફરતો ડુપ્લિકેટ આ.
ડુપ્લિકેટ છોકરો, ડુપ્લિકેટ ભાઈ.
એને બધું કામ કરતા જતા લાગે.
જય માતાજી મિત્રો, આજે આપણે ગયા હતા ડુમરાલ ગામની અંદર કે જ્યાં આપણા વિક્રમભાઈ દરબાર છે કે જે એક ગુજરાતી મૂવી લાવી રહ્યા છે બાકલા મા બાપલા, એ અઢાર તારીખે આવશે.
બાકલા મા બાપ.
તો એ તમે જોયું કે
Gujju official, Gujju Rajput official channel જોવાનું ભૂલતા નહીં.
હા, સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરજો અને આપણા વિડીયોની અંદર ડિસ્ક્રિપ્શનમાં એમની લિંક મળી જશે તમને. તો એમની ચેનલ ઉપર પણ વિઝિટ કરે. એમનો વિડીયો જોરદાર વિડીયો બનાવે છે અને મૂવી બનાવે છે આખી ગુજરાતી.
વિક્રમ ઠાકોરની મૂવી સેમ અને જોવા લાયક.
તો જે આજ તમે વિડીયો જો એ આખું અઢાર તારીખે રિલીઝ થશે, એ મૂવીનું છે. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય અને અમારી કયો પાર્ટ સારો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
તો મળીએ મિત્રો નવા વિડીયોમાં. તો લાઈક, વિડીયોને લાઈક કરી સબસ્ક્રાઈબ કરજો. જય મહારાજ, જય હિન્દ, ભારત માતા કી જય.
જય મહારાજ, જય. ઓકે.